કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે અમારો બ્લોગ જોતા મજામાં જ હોય બધાય. જય માં ખોડલ, જય માં મોગલ. આપણે બધાએ જવાનું, આજે અમારે જવાનું છે બાજરી લણવા. જો આજ વાઘા બદલાવી નાખ્યા છે આપણે, એટલે જવાનું છે બાજરી લણવા. હાજીને બતાવીશું બાજરી કેવડી છે એમ. કારણ કે ભાઈ જો આ બાજરીથી મોટી મોટી બાજરી છે. આ તો અંબાઈ જાય આથી, ઓલી તો અંબાઈની એવી છે, બહુ ઊંચી છે બાજરી, આની કરતાં ઊંચી બાજરી છે. તો હવે ના જઈને તમને મળીશું કેવી છે બાજરી, કેવું છે ખેતર. હાલો તમને એકવાર તો દેખાડ્યું છે, જોયું છે પણ. હાલો હવે ના જઈને મળશું આપણે. બાજરી બતાવો, બાજરી કેવડી કેવડી છે. તો આ બાજરી છે, કેવડી કેવડી છે બાજરી. જો આ લણવાની છે આજ આપણે, એવડી એવડી બાજરી છે ભાઈ, લણવાની છે. ને આ જો ફ્લાવર, ફુલાવર છે પણ આવ્યું નહીં બરોબર, કારણ કે થોડુંક મોડું મોડું થઈ ગયું એટલે. આ એટલી કાલ લણી હતી, આ જે લણવાની છે. જો અમારે બધા આવી ગયા છે લણવા માટે. ચાલો ભાઈ તૂટી પડો સાથીઓ લણવા માટે. ધડ ધડાટી ને બડબડાટી બોલવા મળો, બ બહાટી કરી દે પૈસા, લટર પટર લટર પટર ચાલુ. આ મોગરા હતા ભાઈ, મોગરા પાકી ગયા. ડુંગળીનું બી આ એટલું લણી નાખ્યું હતું કાલ, ઓલા ઓદી બાકી હતું. કાલ એટલી લે એટલી કાલ લેણી હતી આપણે. જો જો અમારે રૂખડભાઈ ને લણવા મળ્યા છે ભાઈ. હાલો હવે આપણે તે લણવાનું ચાલુ કરી દઈએ. તો આ અમારે અહીંયા લણે છે, રજાભાઈ લણે છે.
દાંતડા લેવા લાવો તો ઈ દાંતડું આમ ઓલું થઈ જાય ને પછી ફાવશે.
દાંતડે બદલાવે આમ છોડવું હોય હા પછી
બદલાવે તો મારો હવે લેવા મળે આપણે રાતે. હાલો
મારે લેવું જોઈએ. મેં કીધું હું તો કાં હાડીએ લઉં. સરસ, અમે બધા બાજરી લણીએ છીએ હવે.
ઈ વાત ખોટી.
જો અમે બધા બાજરી લણીએ છીએ, અમારે હજુભાઈ ને હા અમારે કૈલાસ, જો આ બધા અમારે બાજરી લણે છે.
આ વાવો બાજરી લાવી.
પેલા અમારે બધા ચા પીવા બેસી ગયા છે.
આપણે ખાવર વળી જાય.
આ બધા બેસી ગયા ચા પીવા. અમારે અશ્વિનભાઈ ચા પીવે છે. જો
ફરી કોણ વાત કરું?
હું રોકડભાઈ શું હાલે?
બોલો બોલો બોલો. ફોન કર દાદા.
આપણી જેવા નહીં, આપણને નો હાર લાગે એવું. આપણે નહીં કામનું ઈ કાંઈ.
આપણા તૈલી.
હા, એ સખત છોકરા હાટું ઘેરે રહેતા હોય કે નહીં, ઈ તઈ જઈ તો નો કે એની હાટું થી નહીં ઓલું કરે. મણ મણ દાણા કાઢે તે ચાલીસ રૂપિયા દે. આપડે તો મણ દાણા કાઢ્યા તો વાહે વ્યાજા ભગ ખાઈ જાય. સાડી ના દાણા કાઢી તો એસી નો ભાગ ખાઈ જવાય.
થઈ ગયા છે બધા. હાલો બધા ચા પીવા.
આમ હરખો બે.
ઓ હાલો, આગળ ચા આવે એટલે પી લઈએ. હાલો, અમારા બાપ દીકરો બાધ્યા જો જો
હા, જોવા દે. હા, જોવા દે.
પાણી આવે.
જોવા દે પણ મને.
જો ભાઈ, જો ભાઈ ત્યાં ભાઈ ત્યાં ભાઈ ત્યાં એટલે ભાઈ ત્યાં
એટલે જોવા દે. એટલે જોવા દે ને.
નહીં, ભાઈ ત્યાં ભાઈ ત્યાં એટલે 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 ભાઈ ત્યાં
એટલે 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 જોવા દે ની પણ આમ.
એટલે બાપ દીકરો ભાઈ ત્યાં
એમાં બે પાંચ હતા એમ લણતા હતા એમ કયું કયું બે હવે જા તમને અજાય પૂછવા આવીએ બસ તૈયાર તૈયાર લણતા.
જો ભાઈ ત્યાં જો ભાઈ ત્યાં
હા, તૈયાર જા. હા, તો એમાં હું ફેર પડ્યો?
હાલો, સા તો લાવો.
હા, તો પછી હાટું હાલીને આવું. મેં કીધું હાલીને ન આવું.
બાજુ કરશે જો, આ નાનો એવો છે જો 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 બાજુ કર જો.
લે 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 લે.
મને કાકાને મારશો હે, કાકાને મારશો હે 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 હે.
હવે મારી બોડી માં ગયું.
બોડી ગળી ગયો.
એકલો એકલો હું વાત કરે સરા?
પૈસા પીવે.
એ એ એ
બધા ચા પીવે.
તો બધા બાજરી લણે છે ને ચા પીવા આવ્યા છે.
તો વીસ રૂપિયા પોરા. બધા બધા ચા પીવે છે.
એ ઓલો સા આંબી લે વિસો.
કઈ સંભાવજો તો મામા.
હાલા રહી છે અમે. હા, હાલા રહી છે, બાજરી છે. હા, હલ્યો હું હાલો લાવશો. હા, હલ્યો હા, બાવ ઘર છે. દેખાતું ખરી કુવો પોપિયા દેખાય છે. હાથી પડ્યું હોય, લાઈનનું પડ્યું. આમ બધા લોકો દેખાડું બરાબર રોતી બધે દેખાય છે. તમે દેખાય. હેલા જઈએ હવે હવે હેલા જઈએ. હા, રોય રમે.
જો વાસડું વાસડું જરૂરથી આ એનાનું વાસડું કરું. એ તો મેં ગાડી પીડી ટાર્ઝન, અહીંથી ટાર્ઝન અહીં જરૂરથી વિશ્લો રમ્યા અમે કરો. અહીં તો પરતી એક અહીં તો ત્રણની ને ગઢામાં અને ધારા ને એવું બેઠા છે. તો અહીં નયંતી બેન તમને દેખાડું લાઈવમાં. નયંતી બેન આયા ટ્રેક્ટરથી રમે. તો આયા આયા હું ઊભો આયા દેખાય. રામ નામ છે. હવે અમારો બ્લોક હા.
વીડિયો ઉતારે.
જતા ને અત્યારે લઈ આવ્યા છીએ ને હવે જો આપણે વાળું કરવા બેસી ગયા છીએ. તો આપણે છે સેવ ટમેટાનું શાક, રોટલા અને છાશ છે, પણ છાશ તની બેન લઈ આવો.
ટમેટાનું શાક ને રોટલો ને શાક.
મહેમાન આવેલા છે નયંતી બેન, આ અમારે આયુષભાઈ છે. જો એને દાંત છે, બોખી છે, જો બોખી.
જો આવડે આ સાઈઝ છે આપણી.
હા, ધીમે ધીમે હોય બેન.
ને આપણે પોતે બેઠા.
તની બેન સાય. તો આપણે હાલો હાલો ભાઈ વાળો કરી લઈ પછી બતાવી.
પછી મળી.
હવે આપણે ભાણામાં આવી ગયું છે તો હવે ખાઈ લઈ પછી મળીશું. અમારે જો હાલો પેલા ખાઈ લઈ પછી મળીએ આપણે. જોતા રહેજો અને કારણ કે જોતા હોય તો મજા અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણા વિડીયો. જો આજ આપણે આવ્યા છીએ અહીં વાડીએ, તો તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.